હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું બ્રેડ પકોડા. તો વરસાદ હોય કે પછી ઠંડી, બધાના મગજમાં સૌથી પહેલી વાત એ જ આવતી હોય છે કે કંઈક ચટપટું આપણે ખાઈએ. તો એકદમ ચટપટા ટેસ્ટી એવા આજે આપણે બ્રેડ પકોડા બનાવવાના છીએ અને આ પકોડામાં થોડું પણ તેલ ના ચડે એવી આપણે એક સિક્રેટ ટીપ સાથે આજે આપણે પકોડા બનાવશું, જેથી કરીને પકોડામાં આપણે થોડું પણ તેલ નહીં ચડે. તો વિડીયો તમે પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. અને તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા મેં બટેટાને બાફી અને છાલ કાઢી લીધી છે અને પછી આપણે એક મેસરની મદદથી આવી રીતે તેને મેશ કરી લેવાના છે. બટેટા સરખા એવા મેશ થઈ જાય આપણા, પછી આપણે તેમાં આપણા બધા મસાલા કરશું. તો અહીંયા બટેટા મારા સરસ એવા મેશ થઈ ગયા છે. તો પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને તેનો કલર સારો આવે એના માટે મેં અહીંયા અડધી ચમચીથી થોડી ઉપર એટલી મેં અહીંયા હળદર એડ કરી છે. થોડી સ્વાદ પ્રમાણે હિંગ એડ કરવાની છે. બે ચમચી જેટલું હું અહીંયા ધાણા જીરું એડ કરું છું. આપણી જે મસાલાની ચમચી હોય છે તે જ ચમચી છે અહીંયા, એટલે મોટી ચમચી નથી, નાની ચમચી છે. અને ફ્રેશ આપણે વાટેલો અહીંયા મરીનો પાવડર એડ કરવાનો છે. થોડો હું અહીંયા સંચળ એડ કરું છું, તમારી પાસે ન હોય તો તમારે સ્કીપ કરી દેવાનું છે. અને અહીંયા એકથી દોઢ ચમચી જેટલું હું અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ એડ કરું છું. તમારે તીખાસ જેટલી જોવે તેટલી તમારે વધારે ઓછું કરી લેવાનું છે. અને અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી આખા ધાણાને મેં આવી રીતે અધકચરા વાટી લીધા છે, તે પણ આપણે આમાં એડ કરી દઈશું. વરિયાળી અને ધાણાથી મસાલાનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. અને એક નાની ડુંગળી મેં અહીંયા ઝીણી ઝીણી કાપી લીધી છે, તે પણ હું આમાં એડ કરી દઈશ. તમને જો ડુંગળી ન પસંદ હોય કે ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાની છે. અને બહુ બધા હું અહીંયા ધાણા એડ કરી દઉં છું. ધાણાની ફ્લેવર પણ આમાં બહુ જ સરસ આવે છે, એટલે સારા એવા પ્રમાણમાં આપણે અહીંયા ધાણા એડ કરવાના છે. અને બાફેલા વટાણા હું એડ કરું છું. અને એક ચમચી જેટલી હું અહીંયા ખાંડ એડ કરું છું. અને એક લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા ગળ્યો, તીખો અને ખાટો ટેસ્ટ હશે તો એકદમ ચટપટો એવો આપણો મસાલો બનીને તૈયાર થશે. એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું, કે પછી કિચન કિંગ મસાલો તમારે લઈ લેવાનો છે, ગમે તે તમે લઈ શકો છો. બધાને સરખું સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. બધા મસાલા આપણા બટાટા હારે મિક્સ થઈ જાય એ રીતે બધું સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા હું લાલ મરચું એડ કરતા ભૂલી ગઈ હતી, તો હું અત્યારે એડ કરું છું. તો મેં અહીંયા એક ચમચીથી થોડું ઉપર લાલ મરચું લીધું છે. તમારે જેટલું તીખું જોવે તેટલું તમારે એડ કરી દેવાનું છે. બધાને સરખું આપણે મિક્સ કરી લેવાનું છે.
તો આપણો મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો એકદમ આપણો ચટપટો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જોઈને જ સરસ આપને દેખાય છે, ખાવાનું મન થઈ જાય એવો મસાલો આપણો બની ગયો છે. તો અહીંયા હવે આપણે બ્રેડ લઈ લીધી છે, જે નોર્મલ બ્રેડ હોય છે, વ્હાઈટ બ્રેડ આપણી, તે જ આપણે લઈ લીધી છે. તો આપણે તેને હવે મસાલાને આપણે બ્રેડમાં ભરી દેવાના છે. તમને જે રીતે મસાલો ગમે પકોડામાં વધારે કે ઓછો એ રીતે તમારે આમાં ભરી દેવાનો છે. તો બધી બ્રેડ આપણે આ રીતે ભરી લઈશું. અને પકોડામાં જો તમારે તેલ ચડી જતું હોય તો આપણે લોટ બાંધવાની જે ખૂબી છે, આપણું જે બેટર બનાવવાની જ ખૂબી છે, બેટર તમારું જો વ્યવસ્થિત સરખું બનશે તો તમારા બ્રેડ પકોડામાં ક્યારે પણ તેલ નહીં ચડે. તો આગળ આપણે વિડીયોમાં જોઈશું કે પકોડા માટેનું બેટર આપણે કઈ રીતે બનાવવું. તો અહીંયા હું બધી બ્રેડ આ રીતે ભરી લઉં છું. તો બધી બ્રેડ આ રીતે મેં ભરી લીધી છે. તો હવે ચાલો આપણે બેટર બનાવીએ. તો બેટર બનાવવા માટે મેં અહીંયા એક વાટકી એક જેટલો ચણાનો લોટ લીધો છે. આજે ઘરની ગમે તે નોર્મલ આપણે વાટકી એક સેટ કરી લેવાની છે અને તેમાં આપણે ચાર ચમચી મેંદો એડ કરવાનો છે. અહીંયા હું ચાર ચમચી જેટલો મેંદો એડ કરું છું. મેંદો એડ કરવાથી આપણું જે બેટર છે એકદમ ચીકણું બનશે અને બ્રેડનું જે આપણા જે હોલ્સ હોય છે તે પેક થઈ જશે, એટલે આપણા પકોડામાં તેલ નહીં ચડે. તો આ ટિપ્સ ખાસ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે તમે મેંદો યુઝ કરીને જોજો, પકોડામાં જરા પણ તેલ નહીં રહે. અને તેમાં હું સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ફ્લેવર માટે હિંગ, થોડા ધાણા અને અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, પકોડાના કલર આ સારો આવે એના માટે. અને એક ચપટી જેટલા હું અહીંયા અજમા એડ કરું છું. બધાને આપણે સરસ સરખું મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે આનું મીડિયમ એવું બેટર બનાવી લેવાનું છે. બેટરમાં ગાંઠા ન રહે એનું આપણે ધ્યાન રાખવાનું છે અને લોટ આપણે ચાળીને જ યુઝ કરવાનો છે, જેથી કરીને આપણે બેટરમાં ગાંઠા ન પડે. આવી રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવવાનું છે. તો અહીંયા મને પાણી ઓછું લાગતું હતું તો મેં ફરીથી થોડું પાણી એડ કર્યું છે.
હજી મને થોડું પાણી ઓછું લાગે છે તો હું ફરીથી થોડું પાણી એડ કરું છું. બ્રેડ પકોડા બનાવવા બહુ જ ઇઝી હોય છે, પણ ઘણા લોકોની ફરિયાદ હોય છે કે તેના પકોડામાં તેલ ચડી જતું હોય છે. પણ જો એકવાર આ રીતથી તમે બ્રેડ પકોડા બનાવીને જુઓ, તમારા બ્રેડ પકોડામાં જરા પણ તેલ નહીં ચડે અને એકદમ ટેસ્ટી બજાર જેવા જ પકોડા તમારા બનીને તૈયાર થશે. અને બેટર જો આપણે આ રીતનું આપણે બનાવવાનું છે, વધારે જાડું પણ નથી અને સાવ પાતળું પણ નથી, બ્રેડ પર આરામથી ચડી જાય એવું આપણે બેટર બનાવવાનું છે. અને તેલ મેં અહીંયા પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો આપણે આ તેલને આવી રીતે થોડું બેટર એડ કરીને ચેક કરી લેવાનું છે. બેટર તરત ઉપર આવી જાય તો સમજી લેવાનું કે આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. અને પછી આપણે આવી રીતે બ્રેડ જે ભરીને રાખી છે તે આપણે લઈ અને આવી રીતે બધી આખી બ્રેડ પર સરસ બેટરને કોટ કરી દેવાનું છે અને થોડું થોડું આવી રીતે કોર્નરને પ્રેસ કરી દેવાનું છે, જેથી કરીને આપણું બ્રેડ પકોડું તેલમાં જઈને ખુલે નહીં. બ્રેડ પકોડાને તળવા માટે તેલ આપણે સારું એવું ગરમ કરી લેવાનું છે, નહીતર બ્રેડમાં તેલ ચડી જશે. આવી રીતે તમારા વાસણમાં જેટલા પકોડા આવે તે રીતે તમારે લઈ લેવાના છે. અહીંયા મારા વાસણમાં બે આવે છે એટલે મેં અહીંયા બે જ લીધા છે. અને એક સાઈડથી આપણે તેને થોડું ક્રિસ્પી થવા દેવાનું છે. થોડો કલર ચેન્જ થાય પછી આપણે તેને પલટાવશું અને ધ્યાનથી આપણે આને પલટાવવાનું છે, તેલ આપને ન ઉડે એ રીતે આપણે આને પલટાવી લેવાનું છે. અને આપણે પકોડાનો ગોલ્ડન બ્રાઉન જેવા તળી લેવાના છે. તો અહીંયા પકોડાનો કલર હવે ચેન્જ થવા લાગ્યો છે. તો હવે થોડી વારમાં આપણા પકોડા બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતે એને બંને સાઈડથી ફેરવતા આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો પકોડાનો કલર સરસ એવો બદલી ગયો છે, એકદમ ગોલ્ડન એવા આપણા પકોડા થઈ ગયા છે. તો આપણે હવે તેને બહાર કાઢી લેવાના છે અને આપણે આને ગરમ ગરમ જ સર્વ કરવાના છે. તો આપણે આને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરશું. અને ખજૂર આમલીની ચટણી મારા મારી ચેનલ પર છે, તમે જઈને જોઈ શકો છો. બહુ લાંબો સમય સુધી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. એકવાર બનાવી અને તમે એને ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરી શકો છો અને એકદમ ટેસ્ટી એવી આ ચટણી બને છે. તો આ ચટણીનો વિડીયો તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો પકોડામાં થોડું પણ તેલ નથી ચડ્યું, એકદમ આપને ડ્રાય પકોડા લાગે છે. જો સરસ એવા એકદમ પકોડા આપણા બનીને તૈયાર થયા છે, જરા પણ આપને તેલામાં દેખાતું નથી. તમને જે રીતે ગમે તે રીતે તમારે આને સર્વ કરી લેવાના છે. તો આ એકદમ ઇઝી અને સિમ્પલ આપણા બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ ઠંડીમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ઘરે એન્જોય કરજો.